પેલા હશીરો તમને જોયેલા છે હતે ઓવે, સંભળાવાની જરૂર નહીં.
અલ્યા, હરખનો પાર જ નહીં લ્યા.
હા,
હરખનો પાર જ નહીં.
પાર જ નહીં એમ?
ઓવે.
ચમ તમારા ઘેરથી જતા રાખ્યું?
એ અલ્યા, એની હરખની વાત છે લ્યા. હે, હરખની વાત છે એની?
હા, એટલે મજાક કરું, આ તો વળી ત્રાસ હોય અને જતા રહી તો વળી રાજી થો એમ.
ના ભાઈ ના, તમારા જેવો નસીબ નહીં મારો હો.
તો શું વાત છે તાણી?
અરે મશાઈ, અરે મને નથી ખબર કે આટલું જલ્દી કોમ થઈ જાય અલ્યા.
લોટરી લાગી? શું થયું લ્યા?
અરે મારે જે વેટી નથી ગોવાળી
હા,
એ જડી ગઈ લ્યા.
શું વાત કરો છો?
ગોવા ચોકંડી જડી ખબર છે?
હા
સવાર હું ભેંસ દોવા જતો હતો તે ગમે માંથી જડી.
હા, હાચું?
ઓવે.
લ્યા તારી, પણ વાપડો, તમારે રાજી થવાની જરૂર નહીં, રાજી થવાની જરૂર મારે છે.
હા, કેમ હું કેમ રાજી ના છું? હે,
અલ્યા મેં મોનતા મોની હતી મોગી માની.
ઓ એવું એમ?
ઉવે ગળાની શોગન તમે મને વાત કરી હતી ને, તે આખી રાત હું કગર્યો અને મોગી માન કીધું કે મોગી તું વૈકણ બેઠી હોય, આમ ફૂમતાઈના કોઠે તું ધૂણવા આવતી હોય ને હાચી હોય તો મારા માસીની વેટી જડી જાય તો હું માનું.
ભલે ભલે, જય મોગીમાં. મશે મારું કામ થઈ ગયું, કામ થઈ ગયું લે.
એટલે ઈકણ બેઠે બેઠે જઈ નહીં બોલવાની.
તો
મેં વાત તો કરી કે મોનતા મોની હતી મેં,
હા, તે કશો વાંધો નહીં, તમે જે ઝાડ માન્યો છે એ આપણે લાવી જાવ ભાઈ.
એવું નહીં. મારી વાત સાંભળો, એક રૂપિયાનો ખર્ચો કરવાનો નહીં, એમ કોઈ હું ગોડો નહીં તાણી.
હા
આ નોમે છે ની, સાંભળો મારી વાત, દેવને આપણે હાચા મનથી યાદ કરે ને તોય દેવ કોમ કરી જાય.
હા, એવું એમ?
ઓય, એટલે હું શું કઉ છું કે અત્યારે ને અત્યારે તમે અમારા ગામના શેમાડે આઈને ઉભા રહો.
હા, બોલો બોલો.
હા
અત્યારે
હો,
અત્યારે પણ અત્યારે
ઓવે ઓવે અત્યારે
એટલે પણ અત્યારે તો હું કોમું છું યાર.
એ એ માસે અમારે મોગી માને હું ઓળખું છું. ઓવે મારી વાત સાંભળો, તરત નહીં આવો ની તો વેટી ખોવાની છે, તમને ખોવાતે વાર નહીં લાગે.
હા,
ઓવે
ના, હું તરત આવું, તરત આવું,
હા, તાણી હજાર કોમ પડતા મિલી અને અમારા ગામના શેમાડા આઈને ઉભા રહો તમે તાર.
કોઈ લાવવાનું નહીં.
કશું લાવવાનું નહીં, બધું મારામાં આવી ગયું.
એ હારું, હેડો, તરત આવો. તમારે આવી ફોન કરું.
હા હા હા, હું મારી વાત આપડે ભુવાજીને લઈને આવું છું.
એ ભલે ભલે હો.
ભુવાજીને તો લાવવા પડે કે તમે તો ખરેખર હરખમાં ને હરખમાં લોસા વાળો હો, બોલી કહેતા નહીં ચોખ્ખું.
ઓવે ઓવે. અલે હરખનો પાર જ નહીં યાર.
હા હા, હારું હડો, ફટાફટ આવો.
એ હારું.
એ આ
તમે ભલે ના માનવા જતા ફૂમતાઈ, પણ મોગીમાં આપણા કુટુંબમાં કોમ નહીં કરતા હોય હો. એક મહિનો થઈ ગયો મારી વસ્તુ જે એક મહિનો થઈ ગયો, હજુ મારી વસ્તુ પાછી નહીં આવી. બોલો શું કરવાનું? કેટલું કગર્યો તો હું એકણ આવી કગર્યો તો નતો કગર્યો. એટલે ફૂમતાઈ હવે તમે રીના સડે ને તો સાચી વાત કરું, મોગીમાં તમારા ખોટા સી જ નહીં, ખસી ગયો સી. એટલે મારે તો જાજુ નહીં કેવું. હવે આવું ઘણા દાડા સારું ના લાગે, ના હોય તો પછી મોગીમાં તીવરી મેલો પછી. અને વાટી કેટલા પડી છે એ મને ખબર છે હો.
એ એક દાડો મારી મોગી એવો લાવશે, એક દાડો મારી મોગી એવો લાવશે, મોનતા કરવા હો ગવતી મોણા આવશે. લાઈ લાઈ મારી મોગી લાઈ, ભલે ભલે.
હું ધૂળ
શું આવ્યું?
હા, મારે માસીની વેટી ખોવાની હતી અને હું વાયકણ મોગીને ભણાઈને ગયો તો વેટી આવી ગઈ.
શું આવ્યું? આઈ ના આઈ? એ કોણ સુખ ના ધુલે ખેગરજી? આપણે મોનતા રાખવાની તો હાથા મનથી ટેકે રાખવી પડે લ્યા, શ્રદ્ધા રાખવી પડે તમને કહું હું. હે
કગરિયા મરી ગયા તા, શ્રદ્ધાની વાત કરો છો તમે તાણી.
કને તમે તેરવાની વાત કરતા હતા? હે ઓ રાખજો, તમારું ઘર ના તરી જાય લાવું હે. હા, અને આપણું કુટુંબ આખું છે ની આ મોગીની ઓટીમાં છે, તમને કહું હું. એક દાડો બધાય ભીખ માંગતા હશે. ઉવે આ બધાને હું ભીખ માંગતા ના કરું ની.
અરે ભલે, ખમા ખમા માં ખમા.
કોમ કરેલો સી, કોમ કરેલો સી, ચેવો ચેવો કોમ કરેલો સી.
અલ્યા પણ શું કરવા એ એ કગરી પડો લે, કગરી પડો હોવે, ન કે ગાભા વેણતા થઈ જાઓ ખેગર, કગરી પડો.
હે
હા,
અલ્યા ભાઈ એવું નહીં, આ તો ક્રોધ ચડ્યો તો, કાળ ચડ્યો તો.
વર ની રાખો તો આખા નાખા ઘર નીકળી જાહી, ચોય નાઈ ની
પણ કાળ સડા ની,
મોગીમાં મારી ભૂલ થઈ ગઈ મોગીમાં.
રો.
કાળ સડા ની તો ભુવાન બોલાય, દેવને ના બોલાય. હા, તાણી ખબર તો છે પવનની.
પણ
વાઘુજી, મને ખબર હતી તમે મોનતા મોની હતી ને, મને ખબર હતી બધી.
હા છે છે
અને હાર હતો મને, તમને કહું.
તમે નહીં મોનો, મારા માસીને અરખમાં ને અરખમાં એક વાત ઈર્યા ભૂલી ગયા છે.
હું
ઈને વેટી ખોવાની હતી બાર ગોમ અને જણી એના ઘેરથી તાણી લ્યો.
બોલો કેટલેથી હું વેટી ઉઠાઈને અને એના ઘેર નાસી શકો હડો, વિચાર કરો ખાલી.
બોલો હડો.
તો મોગીમાં મારી વસ્તુ ચમ જડતી નહીં?
સાચા મનથી શ્રદ્ધા રાખીને બેસી બરાબર, બધું કામ તમારું થઈ જાય.
ના મને તો વિશ્વાસ હતો. થાય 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 તાણી
હા, બાકી આડાવડું બોલવાનું કાઢી નાખો.
કહેવત નહીં કે શ્રદ્ધાનું દેવ છે તાણી.
ઓવે ઓવે, મેં મોગી ઘર વસાયા છી અને ઘર કઢાયા છી, તમને કહું.
હાચું હવે ભુવાજી, અરે તો આખી જિંદગી ની મોને તમને કહું, અરે તો કદી મોનવાના નહીં.
ઓવે, એટલે આખી દુનિયા
એટલે ભાઈ
એટલે જ કહું છું કે દુનિયા હોમાં પડજો પણ મોગીન હોમાં ના પડતા. ઓવે
અમાર હોમું નહીં પડવું, આ તો ખાલી વાત કરી કે વસ્તુ ચમ જડતી નહીં મારી.
એ તો વસ્તુ એ ખોવણી હોય તો વળી નાય દડે,
મહેનત ની હોય, એક મિનિટ, મહેનત ની હોય ની તો જડે હોય. પછી હરમની લાઈન ભેગી કરી હોય ને વસ્તુ ઘરમાં તો પછી ખોવાઈ જાય, કુદરત ના મેલે પછી.
એમ નહીં,
એમાં ભગવાન સાથ ના આવે.
હા,
આરામની એટલે હા એમ નહીં.
એટલે હું ખોવાણું તમારે?
હા
આ તો વાત કરું છું એમ, હું ખોવાણું તું?
એને કોઈ ખોવાણું નહીં, ખાલી બે કદાળીઓ ખોવાણી છે, બીજું કોઈ ખોવાણું નહીં.
હવે કોઈ આ મોગી એવી નરવી નહીં તો તમારી કદાડીઓ હોગવા જાય તાણી.
ખેતરમાંથી
એ ભાઈ ટોકણી લાવવી પડે.
હા,
દેવ તો ટોકણી લાવે ને એની વાત કરો છો. દેવ કને કહેવાય લે? કોમ કરે એને દેવ કહેવાય.
આ દોઢાઈ છે હો ભુવાજી, ભુવાજી.
અરે હું મોગીમાં નહીં કહેતો, હું
ઓવે મોગી હવે ટોકણીઓ વેણવા જાહે એમ સેન.
અરે માં હું તમને નહીં કહેતો, હું તો વાઘુજી કહું છું.
ખમા ખમા,
મોગીમાં
લઈ લો પરીક્ષા લેવી હોય એટલી લઈ લો ખેગર,
આ જોજો તાણી.
અરે પરીક્ષા નહીં લેતો.
પણ એક વખત ખાલી મારા મોઢેથી સવાલ નીકળી ગયો ને હે તો પાછો નહીં વળે.
ના ના માં ના ના, બસ ભૂલ થઈ ગઈ. હું એવી વસ્તુ બસ જડી જાય.
હા એમ.
બોલો.
હવે આપણે જો ઈયન મેં શેમાડે બોલાયા છે, અહીં શું કરવાનું છે ને મને ખબર છે, બરોબર?
ઓય
એટલે આપણે બધાને છે ને ગાડી લઈ અને શેમાડે જવું પડશે.
મને મોગીને ખબર છે, બધી ખબર છે, બધી ખબર
હા, તમને તો ખબર જ હોય.
બધાને એટલે
છે.
હા, એટલે આ તો દેવનું કોમ છે, જેને આપવું હોય એમ.
બધાને એટલે
હા હા, તાણી
લાભ જ થવાનો છે. હા
હું આવું.
હેલો.
તો હું ગાડી બોલાવી દેવું, બરોબર?
ઓય હા
અને જે સવડ કરવાનો છે ને હું કરી નાખું, એટલી ઘણા તમારે જેમ કહેવું હોય ને એમ કહી દો, ને કે પાછળથી તોતા કરશી
જો ખોરાઈ ગયેલી વસ્તુ કોણ લાવી? મારી મોગી લાવી, બરાબર?
મોગી. હા
એટલે હું કે આવ્યો, બધાને કે આવ્યો, ખબર પડે હે આપણા કુટુંબમાં ખબર પડે કે મોગી કોમ કરે છે લ્યા.
હા એમ,
હાચું હાચું.
ઉવે ઊંઘમાં નહીં રહેતી, ઊંઘમાં તમે રહો છો. ઉવે મોનતા મોની મોની હુઈ તમે જો છો. આ મોગી નહીં ઊંઘતી લ્યા. હે શું કેવું તાણી?
હાચું હાચું હાચું. તો તમે તૈયાર રહેજો, હું આવું.
હું તૈયાર જ છું, બધા કહેવા જ જઉં છું, બરાબર?
હા,
આજ મને હરખનો પાર નહીં એમ.
કદી જિંદગીમાં મોગી નાઈ કગર્યા ના હોય, નમ્યા ના હોય, ચોથી મોગી પછી કદાડીઓ હુગવા જાય લે.
અલ્યા
તાણી જોડો તૈયાર થઈ જોડો, હમણે આવો ચોકમાં.
બસ કઈ ચમ વળી પાછા ગામમાં આયા તમે?
હા ભૂપતજી, ભૂપતજી હરખમાં હરખમાં જતા જ રહ્યા હતા, પણ ફાયું નથી પાછા આયા.
હા, એટલે તમને ના ભાઈ તમારા ડોશીને?
બધા નહીં, બધા ના ફાયું.
હા, મેં શું કીધું તું બાસ્કાઈ કે બહેરાની વાતોમાં ના આવો, ખોટા ખર્ચા ક્ષેત્રમાં ના કરો. આરું ઘર સુધાર્યું હોત તો કાયમ માટે કોમ આવોત કે નહીં?
પણ ભૂપતજી દાડો ઉગે ઝઘડા થતા હતા એટલે જતો રહ્યો તો.
ઝઘડા તો થોય બાસ્કાઈ, પણ આદમીને વિચારવું પડે કે ગોમ મેલી ના જવાય ચોય.
અરે મારે તો ચોય નતું જાવું, પણ હોજવણ નથી માનતી.
હા, એટલે હોદવેણ નું હોભળી અને બે અઢી લાખ નો ખાડો પાડ્યો કે ના પાડ્યો?
અરે ભૂપતજી એક દાડાના ઝઘડા નતા મળતા, શું કરું કો?
અરે ઝઘડા તો થોય, પણ આપણા છોકરાનું વિચારવું પડે. કાલ દાડા ચડા હોશિયાર ઉભા રહી પછી રૂપિયા ચોથી લાવશો લે.
હા પણ હવે હોજવણ ને બંધ થઈ જાય, હવે કોઈ દાડો ક્ષેત્રમાં રહેવા જવાનું નહીં કે
હોદવેણ ને કદી બંધ ના થાય. એ તો આજ ઓમ બોલે ને કાલ ઓમ બોલે.
ના થઈ ગઈ છે.
બાસ્કુજી, મારે તમને બે વાતો મેઠી મેઠી કરવી છે ભાઈ.
ભાઈ ભાઈ
એક દાડો મોગીએ કીધું તું કે તમે ગમે લેન ગમે એટલે રહેવા જાઓ ભાઈ,
બાપો
પણ હું મોગી તમને દુનિયાના શેડેથી ખેંચીને ગોમો લાયો ભાઈ.
હાચું
કીધું તું
આ લાયા હે, ગમે એટલે તમે રહેવા જ્યાં પણ તમને ગોમમાં ખેંચીને લાયા જ નહીં તો ભાઈ તાણી એ દાડે મોગીનું મોની બેસી ગયા હોત તો હે
લાયા લાયા.
હાચું.
નુકસાનમાં આવો એટલે તમે.
અરે.
ના મોને ના મોને બૈરાનું મોને એટલે ગડા મોગી માનું ના મોને. આર્યા
એટલે કહું છું કે આ મોગીની શ્રદ્ધાને તમે ઓળખો. હે, મોગીને તમે ઓળખો લ્યા.
વાત સાચી છે, વાત સાચી છે.
ઓએ, અને આજે ખારું કામ કરીને આવી છે મોગી. હું વેટી ખોવાઈ ગઈ હતી ને એની ગોતીને લાવી.
એટલે આ હાથે તો કોઈ દાડે રેટી ભાડી નહીં અમે.
એટલે મારા હાથની વાત નહીં કરતો, વાઘુજીને તો ઓળખો છો ને તમે.
તાણે ઓવે ઓવે
એના માછે હરીજી એની વેટી ખોવાની હતી અને એની વેટી મોગી લાવી છે.
હા, એવું એમ તો તો જબર કહેવાય.
ઓય.
મોગી માય ખરા હો.